દેશમાં ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ પેસેન્જર ફ્લાઇટ પર બોમ્બની ધમકી મળવાનો સિલસિલો યથાવત છે ત્યારે હવે હોટલમાં ઉડાવવાની ધમકી મળવાનું શરૂ થયું છે. રાજકોટમાં પાંચ સ્ટાર હોટલમાં સહિત દસ હોટલને બોમ્બથી ઉડાવવાની ધમકી આપતો આ મેલ મળ્યો છે અને આ એક હોટલમાં મળી હતી અને ધમકીને શહેરની ઇમ્પિરિયલ પેલેસમાં સજાયેલ હોટલમાં, સીઝન્સ હોટલમાં, હોટલના ગ્રાઉન્ડ રિસેન્સમાં સહિતમાં હોટલ એકસાથે ધમકી ભર્યો મેલ આવ્યો છે અને ક્રિકેટ શહેરે રોકાયેલ જે હોટલમાં પણ આ ધમકી સમાવેશ થઈ છે. જે આ ઘટનાની જાણ થતાં જ તે આ રાજકોટ શહેર પોલીસ દોડતી થઈ હતી અને આ અંગે પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે કે સમગ્ર તપાસમાં અને મહત્તમ બાબતો બહાર આવતી હતી કે જેમાંથી તમામ હોટલોમાં મળેલી ધમકીનો મેલ જર્મનીથી મોકલવામાં આવ્યો છે હોવાનું જણાવ્યું છે કે ઉપરાંત માઇક્રોસોફ્ટ અને વિદેશ મંત્રાલયની મદદથી તપાસ હાથ ધરી છે કે આ મેલમાં એકસો એક એફ એન્ડ આઉટ ડોટ માર્કમાં આવ્યો હતો. Subscribe my channel.